Palanpur શહેરની ફરતે નીકળતા બાયપાસ રોડનો વિવાદ વકર્યો છે. ગામડાઓમાંથી બાયપાસ રોડ નીકળ્યો છે, ત્યાં વધુ પડતા જમીન સંપાદન સામે અસરગ્રસ્ત ખેડૂતો વિરોધ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે ખોડલા ગામ પાસે જમીન માપણીની પ્રક્રિયા હાથ ધરાતા ખેડૂતોએ આક્રમક તેવર દાખવીને કામગીરી અટકાવીને વિરોધ કરતા મામલતદાર સહિતનું તંત્ર દોડતું થઈ ગયું હતું.
Palanpur શહેર અને એરોમા સર્કલ હાઈવે પરની વિકટ ટ્રાફિક સમસ્યાને લઈને ઘણા સમયથી બાયપાસ રોડની માંગણી હતી, જે માંગણીને લઈને સરકાર દ્વારા પાલનપુર નજીકથી બાયપાસ રોડ મંજૂર કરવામાં આવ્યો છે. ત્યારે આ બાયપાસ રોડને લઈને પાલનપુર તાલુકાના ખોડલા ગામમાં જમીન માપણી પ્રક્રિયા હાથ ધરાઈ હતી, ત્યારે તંત્રની કામગીરીને લઈને ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો. ખેડૂતોએ ખેતરમાં જવાના માટેના ગેટ બંધ કર્યા હતા. જો કે ખેડૂતો આકરા પાણીએ થઈ વિરોધ દર્શાવતા તંત્ર દોડતું થઈ ગયું હતું.
એરોમા ટ્રાફિક સર્કલને લઈને જે બાયપાસ નીકળી રહ્યો છે તેનું જમીન સંપાદન કરવા માટે અધિકારીઓ હાલ ખોડલા આવી ગયા છે. ખોડલાની અંદર જે જમીન સંપાદન કરી રહ્યા છે તે 330 ફૂટનું કરી રહ્યા છે. જો બહાર બાકીના જે જમીન સંપાદનો જે આગળથી કરતા આવ્યા તે 60 મીટરમાં કરતા આવ્યા છે. તો અમારું કહેવાનું એમ કે ખોડલાની અંદર કેમ આટલી વધુ જમીન સંપાદન કરો છો, જે અમને મોટું નુકસાન છે. 330 ફૂટનું જમીન સંપાદન સરકાર કરે તો ખેડૂત પાસે જે પણ આવતા ખેડૂતો છે એમની જોડે કોઈ જમીન રહેતી નથી. ખેડૂતો નોકરિયાત નથી, ખેડૂતો પાસે કોઈ પ્રાઇવેટ ધંધો નથી, એ જ જમીન ઉપર એમનો જીવન આધાર છે. હવે તો અમારું સરકારનું કહેવાનું એમ છે કે સરકાર 30 મીટરનું જમીન સંપાદન કરે તો અમે એમાં રાજી છીએ, સરકાર હાથી છીએ અને સરકારને અમે સાથ આપવા માટે પણ તૈયાર છીએ.
ખેડૂતોને પાલનપુર ફરતે બનતા બાયપાસ સામે વિરોધ નથી, પરંતુ સરકાર દ્વારા થતા વધુ પડતા જમીન સંપાદન સામે ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ખોડલા ગામના ખેડૂતોએ જણાવ્યું કે બાયપાસ માટે વધુ જમીન સંપાદન કરાઈ રહી છે, જેના પગલે ઘણા ખેડૂતો જમીન વિહોણા બની જશે. ત્યારે આજીવિકાના આધાર સમી ખેતીની જમીન સંપાદન સામે લાલઘૂમ થયેલા ખેડૂતોએ મરવા તૈયાર છે પણ વધુ પડતી જમીન સંપાદન નહીં કરવા દેવાની ચીમકી ઉચ્ચારી હતી.
ભાઈ, આ સરકાર 330 મીટર 330 ફૂટ લે છે, આટલો રોડ ચોય આખા ભારતમાં નથી. આ તો સરકારને ખબર તો હશે, પણ ચીવીટી આ લે છે એ મારે 4 વીઘા જમીન આવી છે, 3.5 વીઘા જાય છે, થોડી વધે છે, 2 છોકરા છે, ઘરમાં નોકરિયાત કોઈ નથી, ચીવીટી ભરણ પોષણ કરવું, ભેંસ પણ ન રાખી શકાય. અને વર્ષો પહેલાં પુલ બનતો હતો તે હોટલો વેવેટને લાજવંતીને એના પૈસા ખાઈ એ પુલ ના બનાવ્યો, અડધે ઉતારી એની હોટલો પૂરતો ઉતાર્યો પરો અને પછી બંધ કર્યો. તો સરકારને એ ખબર નથી પડતી, ખાલી એ 2 હોટલના બદલે આ 1500 2000 ખેડૂતોની દશા પૂરી કરી છે. તો હજી પણ વહેલું છે, સરકાર સમજી જાય અને એ પુલ બનાવવો પડે પાલનપુર તો કોઈ તકલીફ નથી, આ 2000 ખેડૂતોની દશા પૂરી થાય નહીં.
ખેડૂતોએ વિરોધ જતાવી કામગીરી અટકાવી દેતા પાલનપુર મામલતદાર સહિત તંત્ર ઘટના સ્થળે પહોંચી ગયું હતું, જ્યાં તંત્ર દ્વારા વિકાસના કામમાં ખેડૂતોને સહયોગ આપવાની અપીલ કરી ખેડૂતોના હિતમાં કામ કરવાનું આશ્વાસન અપાયું હતું.
તો આજરોજ આ જે ખોડલા મુકામે ખેડૂતોએ બાયપાસના રોડ સંબંધે જે એમનો વિરોધ દર્શાવવા માટે એકત્રિત થયા અને માપણી વગેરેની કાર્યવાહી માટે સંપાદક સંસ્થાના અધિકારીઓ પણ અહીંયા ઉપસ્થિત થયા. આ સંદર્ભે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ન બગડે અને ખેડૂતોને સાચી પરિસ્થિતિથી વાકેફ કરી શકાય વહીવટી બાબતોથી, એ માટે અમારા સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ અને પ્રાંત અધિકારી કે જે આમાં જમીન સંપાદન અધિકારી તરીકે પણ એમનો રોલ છે, એ સાહેબની સૂચના અન્વયે અમે આજે અહીંયા હાજર થયા છીએ. અને સ્થળે ખેડૂતોની મોટાભાગના જે ખેડૂતો અહીંયા હાજર છે એમની રજૂઆતો મેં શાંતિપૂર્વક સાંભળવાનો પ્રયત્ન કર્યો છે અને વહીવટી રીતે એમના જે પ્રશ્નો છે એનો એમને સારી રીતે ઉકેલ આપવાનો પ્રયત્ન કર્યો છે. તેમ છતાં ખેડૂતોની લાગણી મને એવી જણાઈ કે એમની એક જ મુદ્દો છે કે રોડની જે પહોળાઈ છે એ ઓછી થાય તો એમના ખેતીની જમીન ઓછી બગડે અને વળતર બાબતેનો મુદ્દો છે. વળતર બાબતે પણ મેં એમને સારી રીતે સમજૂત કર્યા છે. એટલે એમનો સૌથી પ્રાથમિક મુદ્દો રોડની પહોળાઈ બાબતોનો છે. હવે સંપાદનની જે કાર્યવાહી છે એના લગતી અગત્યની પ્રોસેસ પૂરી થયેલી છે અને એના પછીનો આ તબક્કો આજરોજ જે સંપાદક સંસ્થાના અધિકારીઓ માપણી માટે આવેલા છે એ તબક્કો છે. આ તબક્કે જો ખેડૂતોનો આવો વિરોધ છે અને એમની માગણી છે કે અમે કોઈને અહીંયા પ્રવેશવા નહીં દઈએ વગેરે વગેરે, આ સંજોગોમાં આજે પણ માપણીનું કાર્ય અહીંયા અટકેલું છે. પણ સરકારશ્રીના નિયમો મુજબ અને સંપાદક સંસ્થાના જે અધિકારો છે એ મુજબ એ આગામી દિવસોમાં આગળની કાર્યવાહી કરશે.
આમ ખેડૂતોનો વિરોધ જોતા પાલનપુર બાયપાસનો વિરોધ વધુ વકરે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. સંજય જોશી, Nirmana News, Palanpur.
તો.